હું પૂજક જ બોલું છું દેવી પૂજક હે તમે ક્યાં દેવી પૂજક છો દેવી પૂજક બોલવી છે એ તો મને ખબર પડી ગઈ ઈ તો ભલે ભાવનગર ને પાકિસ્તાન થી બોલતો પણ તમે ઓલા વેડુલા દેવી પૂજક આવે ગી દાતણિયા

આ મહિનો સોડિયો બહાર કાઢતો તારો એટલે હવે ઈ આપડે પોલીસ સ્ટેશન સમજી લે હું ઈ ન્યા આપડે આસારામ બાપુ બસારાજી આપડે ડાયરી માં ખાતા હમણાં સુટ્યા છે આપડે હમણાં શું જેલું નવર્યું છે અને પોલીસ એ નવરા છે આપડે એક તો ખેલ કરીએ એટલે હમણાં રેડી થઈ જાય લાલ લાઈટ વાળી આવે ને રકો દાદો માતાજી તને મૂઠ્યું વાર જા તમારે ગોયતા રડે નહીં ઈ લાલ ઊયું ઊયું થાય નહીં તમે જોયું નહીં હોય આજી આપડે હમણાં ઘડીકવાર વાત કરો ને એટલે આપણે આગળ વધારીએ પછી મને ખબર પડે બોલપેન વાળી દેવ કેવી આવી ત્રિશુલ વાળી તમે જોઈએ છે પણ કાળા અક્ષર વાળી નહીં જોઈ હોય પણ આજ તમે બતાવું તમારું નામ બોલો આખો હાલો કાળા અક્ષરવાળા આપડે એકવાર આખું નામ બોલો બાપુજી જોઈએ વાઘેલા

લાલ લાઈટ વાળી મોકલું તમે ખાલી નામ બોલો ન કર્યા આવીશો ન્યા ની પોલીસ ને હમણાં ઈમેલ કરો એટલે પોલીસ રખડ દાદા આવી છે હમણાં લાલ લાઈટ વાળી લઈને તમે ઈ રખદાજા નહીં સોયા હોય કોઈ ઓલા જે ઓલા બોલેરો આવે ની હમણાં બોલેરો મોકલાવું આખું નામ બોલો હું ખાલી તમારે આખું નામ દઉ અરજીતભાઈ બાપુજી નું નામ ભાવનગર એ બાપુજી નું નામ તમાર બાપુજી અરજીતભાઈ બાપુજી નામ બોલો

તને તારો રખો દાદો પુગે જો તું આખું નામ નો લખાય ના પણ તને તારા બાપુજી સહિત આખું નામ નો લખાયો ફૂગે વાત તો ચાર દેવી પૂગે તો આખું નામ નો નથી માનતા ઈ તમારી વાહ આવે મારી વાહ નહી આવે મારી બાજ પાછા ઈ બાજુ ભાવનગર બધું ઈ તને પકડવા સારું થોડું

અંબુજા સિમેન્ટ વાપરવી પડે રખા દાદા બનાવે દાદા બનાવે રખો દાદો રખો દાદા એટલો બધો બળુકો છે તારું નામ તો આખું લગાવતો નથી તારો તારા લીધાવે ત્યાં બેઠો હજુ દર કોપ છે હા પણ મે બતારા બાપનું નામ લગાય કે ભાઈ હું અજી ફલાણા ભાઈ વાઘેલા આ મારો એડ્રેસ હા આ તો ઈ તો લગાવતો નથી આયકલ તો મેલડી ગુગતો નો લે મને આખો નામ દેતો તો તું મેલડી હોલા મને ભાઈ અને મારે મેલડી તારું તો સ્લે ભરેલા મકાન છે ને ભાબાવારા તન કાઈ ન હોય મારા હું નથી મારા ગાળી બા મેલડી છે ખાલી ધાબા વાળા મકાન તું સરપંચ ન બની તારે કોઈ સરપંચ બન કી જ સરપંચ બન્યો હોય ની હોય ઈ દાદા ને લઈને તો બંધારણ મુજબ કાયદા મુજબ સરપંચ બનાવો સરપંચ ન બનાવે તને ભૂવો બનાવી શકે ફૂવ નો બનાવ્યો તો યાર સરપંચ રખો દાદો બનાવી દે હું તું કઈ હારી જાઉં

પગયા ન લગડાવું મને હા થાય ફોન કર્યો ને મારા મનસુખ દાદા પરસો દેવો હા તારું રેકોર્ડિંગ હમણાં તું જો પોલીસ બધે વાયરલ કરું આ મને જીમ ફાવેમ ગાયું દે છે મોકલી દેવાની વાયરલ કરું દસ મિનિટ માં ફોન બંધ ન કરાવે તો મને હા પાડે જેટલી જીગર રાખવી તારો રકો સ્વીચ ઓફ ન કરાવે મને હા પાડું દાદા મોકલવા ના મોકલી દે પણ બાકી મારા દાદા વિશે નો બોલતા દાદા દાદાનો સ્વીચ ઓફ બંધ થવાનો છે તારે યાદ રાખવું રાખજે મારા દાદા વિશે દાદા ને લીંડા વેરી નાખવા

તાર મનસુખ દાદા ને ફસો ખેડો તાર બાપ નું નામ ન દઈ કેવું અને નગર મારું નામ લખી લે મનસુખભાઈ ગોવિંદભાઈ રાઠોડ ગામ રામો જીલો રાજકોટ રેકોર્ડિંગ કરાય લીંડા વેરા રખા ને લઈ નીકળ્યો ભોટી નો કાકા